રાજકોટથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેવાની ઘટના છે તે સામે આવી છે અને વોકાર્ડ હોસ્પિટલમાં તેમને લેવામાં આવ્યા હતા. સીધા દ્રશ્યો રાજકોટની વોકાર્ડ હોસ્પિટલમાંથી આપને દેખાડી રહ્યા છીએ કે જ્યાં જીત પાબારી જે ચેતેશ્વર પુજારાના પત્ની પૂજા પાબારી છે, તેમના સગા ભાઈ છે, તેમના દ્વારા જીવન ટૂંકાવી લેવા પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેવાની ઘટના છે તે સામે આવી છે. અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે, કારણ કે થોડા સમય પહેલાં તેમના પૂર્વ મંગેતર છે તેમના દ્વારા શારીરિક શોષણનો આરોપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યો હતો. લગ્નની લાલચ આપીને શારીરિક શોષણનો આરોપ છે તે લગાવવામાં આવ્યો હતો. ફરિયાદ પણ માલવિયા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી ને જે છેતરપિંડીનો પણ આરોપ છે તે પૂર્વ મંગેતર દ્વારા લગાવવામાં આવ્યો હતો કે તેમને લગ્નનું સગાઈ પણ કરી લીધી હતી, ત્યારબાદ લગ્ન પહેલાં શારીરિક શોષણ કરવાનો પણ આરોપ છે તેમના ઉપર લાગ્યો હતો. પરંતુ અન્ય પણ કેટલાક સવાલો ઉઠી રહ્યા છે કે શું જીત પાબારી કોઈ આર્થિક સંકળામણમાં હતા, કોઈ આર્થિક રીતે ડિપ્રેશનમાં હતા, તે પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે. કારણ કે સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તે મુજબ જીત પાબારી છે તે છેલ્લા કેટલાક સમયથી કોઈ પણ વાતને લઈને ડિપ્રેશનમાં હતા. શું આ વાત પૂર્વ મંગેતરે કરેલી ફરિયાદના કારણે હતી કે પછી કોઈ બીજું આર્થિક સંકળામણ હતું તે જોવું મહત્વનું રહેશે. પરંતુ પોલીસે છે આ ઘટના અંગે તપાસ પણ શરૂ કરી દીધી છે અને હવે આવનારા સમયે શું સામે આવે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેવાનું છે. રાજકોટથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારીએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેવાની ઘટના છે તે સામે આવી છે અને વોકાર્ડ હોસ્પિટલમાં તેમને લેવામાં આવ્યા હતા. સીધા દ્રશ્યો રાજકોટની વોકાર્ડ હોસ્પિટલમાંથી આપને દેખાડી રહ્યા છીએ કે જ્યાં જીત પાબારી જે ચેતેશ્વર પુજારાના પત્ની પૂજા પાબારી છે, તેમના સગા ભાઈ છે, તેમના દ્વારા જીવન ટૂંકાવી લેવા પોતાના ઘરે જ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેવાની ઘટના છે તે સામે આવી છે. અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે, કારણ કે થોડા સમય પહેલાં તેમના પૂર્વ મંગેતર છે તેમના દ્વારા શારીરિક શોષણનો આરોપ પણ તેમના દ્વારા લગાવવામાં આવ્યો હતો. લગ્નની લાલચ આપીને શારીરિક શોષણનો આરોપ છે તે લગાવવામાં આવ્યો હતો. ફરિયાદ પણ માલવિયા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી ને જે છેતરપિંડીનો પણ આરોપ છે તે પૂર્વ મંગેતર દ્વારા લગાવવામાં આવ્યો હતો કે તેમને લગ્નનું સગાઈ પણ કરી લીધી હતી, ત્યારબાદ લગ્ન પહેલાં શારીરિક શોષણ કરવાનો પણ આરોપ છે તેમના ઉપર લાગ્યો હતો. પરંતુ અન્ય પણ કેટલાક સવાલો ઉઠી રહ્યા છે કે શું જીત પાબારી કોઈ આર્થિક સંકળામણમાં હતા, કોઈ આર્થિક રીતે ડિપ્રેશનમાં હતા, તે પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે. કારણ કે સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે તે મુજબ જીત પાબારી છે તે છેલ્લા કેટલાક સમયથી કોઈ પણ વાતને લઈને ડિપ્રેશનમાં હતા. શું આ વાત પૂર્વ મંગેતરે કરેલી ફરિયાદના કારણે હતી કે પછી કોઈ બીજું આર્થિક સંકળામણ હતું તે જોવું મહત્વનું રહેશે. પરંતુ પોલીસે છે આ ઘટના અંગે તપાસ પણ શરૂ કરી દીધી છે અને હવે આવનારા સમયે શું સામે આવે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેવાનું છે. રોનક મુદડિયા, Gujarat Tak, Rajkot.